નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો જૂના લસણની આવકની વિશે વાત કરીએ તો મિત્રો જો તમને આ જે વિડીયોમાં દેખાય છે એટલા જ વકલ છે જૂના લસણની આવકના. જો આ થોડાક વકલ છે મિત્રો, એક બે અંદાજિત મિત્રો 10-12 વકલ દેખાય છે જૂના લસણના. જો આ તમને વિડીયોમાં ક્યાંક ક્યાંક વકલ છૂટા છૂટા દેખાય છે અને હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આપણે જે દલાલભાઈની જે પરચી છે, લિસ્ટ છે, તેમાંથી જોઈને તમને હું ભાવ આપીશ મિત્રો. આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ બધું આ કયા વકલના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ મિત્રો. હાલ અત્યારે નવા લસણમાં હરાજીનું કામકાજ ચાલુ છે. જો મિત્રો નવા લસણની જે તમને સામે દેખાય ત્યાં નવા લસણની હરાજીનું કામકાજ ચાલુ છે. એ જે વિડીયોમાં દેખાય મિત્રો, પિલર નંબર 1થી 3માં, 3-4માં થોડાક વકલ નવા લસણના આવેલા છે. તો નવા લસણના પણ ભાવ જાણીશું મિત્રો કેવા રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો નવા લસણના ભાવ જોવા માટે અને જૂના લસણના ભાવ જોવા માટે. 6600 પૂરા થયા છે મિત્રો. ઊટીનું એમપી લસણ છે મિત્રો, 6600 પૂરા થયા છે. ઊટીનું નવું લસણ, ક્વોલિટી જોવો મિત્રો, સુપર ક્વોલિટી છે. 6600 પૂરા ઊટી લસણ છે, આ મસ્ત ક્વોલિટી છે. જો મિત્રો, આ જે મિત્રો દલાલ મિત્રો ઊભા છે એ એમ કહે છે કે આના 6600 ભાવ થયો છે. આના 6401, 6401 ભાવ થયો છે. આ ઊટી લસણ છે મિત્રો, 6401. જો આ ક્વોલિટી છે, 6401, સુપર સુપર સાઇઝમાં છે. 6401 ભાવ થયો છે ઊટી લસણના. આ ઊટી લસણના વકલો મિત્રો અહીંયા છે. આ જો રહ્યા આ વેપારી ભાઈ છે. 6401. આ ત્રણે ત્રણ વકલ તમે જ લીધા છે ને? ત્રણે ત્રણ વકલ, ત્રણે ત્રણ વકલ એમને લીધેલા છે. 1, 2 અને 3, આ ત્રણેય વકલ ઉટીને આવેલા છે. 7295, 7295 ભાવ થયો છે. 7295 ભાવ થયો છે મિત્રો. વકલ જોખાઈ ગયો છે. જો આ દલાલ મિત્ર 7295. આ કઈ પેઢીમાં છે વકલ? રામકૃષ્ણમાં છે. 7295 વકલ જોખાઈ ગયો છે. 5 કટા છે મિત્રો. આના 6000 થયા છે મિત્રો, 6000. આના 6000 થયા છે મિત્રો. જો આ ક્વોલિટી છે, 6000. આના કેટલા?
71.
7100 રૂપિયા થયા છે આના. જો મિત્રો
7095.
7095 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝમાં 7095. આજે ફરીવાર બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે જૂના લસણમાં. જો આ ક્વોલિટી છે.
ને જો આ કળીઓના 500 રૂપિયા થયા છે, ફેંકી દેવાના 500 રૂપિયા થયા છે આ કળીઓના. આ જૂનું લસણ છે, જૂના લસણની કળીયું. આમાં વજન જ નથી, હાવ એટલે હાવ મિત્રો ઓલું થઈ ગયું છે, હળવું છે. શું ભાવ છે આના?
આના થયા 6200 રૂપિયા.
6200 રૂપિયા.
62.
6200.
હા, માલ જોવો ખાલી, કાંઈ છે નહીં, ખાલી ગોતવી પડે એવું છે.
6200 રૂપિયા થયા છે. જૂનું લસણ છે, સાઇઝમાં બહુ સારું છે, વજનમાં હાવ હળવું છે, હાવ એટલે હાવ વજનમાં હળવું છે. ફૂલ ગાંઠિયો દબાઈ જાય છે મિત્રો. 6200 રૂપિયા થયા છે. જો આ ગાંઠિયો દબાઈ જાય છે. 4600 થયા છે મિત્રો, 4600 રૂપિયા થયા છે. નવું લસણ છે, 4600 રૂપિયા ભાવ થયો છે. જો ગુલાબી પત્તીનું છે, તમે જોઈ શકો છો, સાઇઝમાં એક સરખું છે. 4600 રૂપિયા આ ક્વોલિટીના થયા છે. 3500થી 6500માં નવું લસણ વેચાણું. ઓકે મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો ફરીવાર બજાર થોડુંક તેજી મિત્રો જોવા મળી રહી છે. 2 દિવસથી ફરીવાર બજાર ટાઈટ થયું છે.